પુસ્તક gebi girnar, લેખક અનંતરાય જી. રાવલ, વિભાગ 2, gebi girnar, પ્રકરણ 15. જાગીને જોતા લાગ્યું કે આજે પ્રભાત કોઈ નવીન જાતનું છે, પરંતુ રોજબરોજના નાવીન્યનું કારણ અને અનુગ્રહ માત્ર પરમાત્માને કારણે જ છે. મનુષ્ય ઈશ્વરને સમજે કે ન સમજે, પોતાની અંતરશક્તિ વિકસિત હોવા છતાં પણ એક વાત અવશ્ય યાદ રાખવા જેવી છે કે સંસારમાં મનુષ્ય દેહ ધારણ કરીને પરમેશ્વર જ રહેલો છે. નવાઈની વાત તો એ છે કે પરમેશ્વર જ સર્વવ્યાપી, પૂર્ણ, નિત્ય, અંદર બહાર વ્યાપ્ત એવા અંતર્યામી મન મંદિરમાં નિવાસ કરતા હોવા છતાં ભાગ્યે જ કોઈને પરમાત્માનો પરિચય થતો હોય છે. સાધના દરમિયાન હવે મને સમજાઈ રહ્યું છે કે જગતમાં જો પરમાત્માનો વાસ ન હોય તો એમાં રહેવું કોને ગમે? જગતમાં જો કંઈ રુચિકર સુખમય હોય તો તે પરમાત્માને લીધે જ છે. પરમાત્માનો જ આનંદ સર્વ પદાર્થોમાં રસ અને રૂપ રૂપે પ્રતિબિંબિત થતો હોવાથી આપણે સંસારના સર્વ કાર્યોમાં, સર્વ ભોગવવા લાયક પદાર્થોમાં પોતાની અલ્પ તૃપ્તિનો આનંદ માણી શકીએ છીએ. અન્નની સ્વાદિષ્ટતામાં, જળની મધુરતામાં, શીતળતામાં, રાગ રાગિણીઓની કર્ણપ્રિયતામાં, ખીલતા પુષ્પોમાં, બાળકના ખિલખિલાટમાં, સ્ત્રી પુરુષના પ્રેમપૂર્ણ સંવનનમાં પરમેશ્વરના આનંદની ઝલકનો અનુભવ કરીએ છીએ. આ બધો પ્રગટ પરમેશ્વરનો પ્રેમ પ્રવાહ છે. ઘણા દિવસોની સાધના દ્વારા મને જે જે અનુભવો થયા તેથી મને થયું કે આપણા શરીરમાં અનેક પ્રકારની વસ્તુઓ છે. આ શરીરમાં કોણ જાણે કેટલું ભર્યું છે. મસ્તકમાં કેટલાય ચક્રો છે. અમૃતની વિવિધ કુંડ ભરેલા છે. અસંખ્ય જ્ઞાન તત્વોના પુંજ છે. વિવિધ જાતના સંગીત નાદ છે. કેટલીય જાતના સૂર્યના કિરણો છે. દેવતાઓના નિવાસ સ્થાનો છે. ઈશ્વરે માનવની શરીર રચના દ્વારા મનુષ્યને જે અર્પણ કરેલું છે તે સમજવા જેવું છે. બાહ્ય જગત કરતા અંતર્જગત નિઃશંક ચડિયાતું છે. કાનમાં દૂર શ્રવણનું કેવું અદ્ભુત કેન્દ્ર છે. કંઠસ્થાનમાં પણ એવું મહત્વનું નિદ્રા સ્થાન છે, જે જાગૃતાવસ્થાના બધા શ્રમને સહજમાં દૂર કરી નાખે છે. રેવાનંદજીએ પણ કહેલું, નિંદ્રા એ મહામૂલી સંપત્તિ છે જે કંઠસ્થાનમાં વિદ્યમાન છે, જેને મુક્તાનંદજીએ શ્વેતેશ્વરી નામ આપ્યું છે. ત્યાં વિશુદ્ધ ચક્ર છે, જેના એક દેવ પણ છે. હૃદય સ્થાનમાં હૃદય કમળ હોય છે, જેની પ્રત્યેક પાંખડીઓનો જુદો જુદો ગુણધર્મ છે. પ્રત્યેક પાંખડી ક્રમશઃ કામ, ક્રોધ, મોહ, લોભ, પ્રેમ, લજ્જા, જ્ઞાન, વૈરાગ્ય, આનંદ, સર્વજ્ઞતા વગેરે ધરાવે છે. બ્રાહ્મ મુહૂર્ત પહેલા જાગીને હું અનુભવો, શ્રવણ અને વાંચન દ્વારા પ્રાપ્ત થયેલા જ્ઞાનનું મનન કરી રહ્યો હતો. રેવાનંદજીએ આપેલો ગ્રંથ પણ મેં વાંચી નાખ્યો હતો. એ વિચારોના અનુસંધાને હું અનાયાસ ચિંતન કરી રહ્યો હતો. મને સાધના દરમિયાન વિવિધ અનુભવોની સાથે થયેલા જ્ઞાનનું વારંવાર પુનરાવર્તન આરામના સમયે થયા જ કરે છે.
સાધનાનો પ્રારંભ ઘણા દિવસ પૂર્વે થઈ ચૂક્યો હતો. હવે હું સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી લગભગ મસ્ત સ્થિતિમાં રહેવા લાગ્યો હતો. જાણે મારું મન ચૈતન્યમાં તાદાકાર થઈ ગયું હોય તેવું મને લાગતું હતું. પરમ શિવના આત્મચમત્કાર પાસે બીજું બધું નગણ્ય છે. ધ્યાન દરમિયાન મને ક્યારેક શ્રીદાસજીના પણ દર્શન થતા. તેમના દર્શન કરી હું પ્રેમોન્મત્ત બની જતો. એ સ્થિતિમાં શ્રી ગુરુમાંથી બહાર પ્રસરતા ચિતિસ્પંદનોનું સેવન, તેમણે પહેરેલા કે ઓઢેલા વસ્ત્રાદિ દ્વારા થતો શ્વેત ચિતિકરણોનો સ્પર્શ અને તેના પ્રાણ અપાન દ્વારા સોહડમ ધ્વનિ સાથે નીકળતા ચિતિપ્રભાના કિરણો મને સિદ્ધિપૂર્ણ પદની પ્રાપ્તિ કરવા સમર્થ છે તેમ હું દ્રઢપણે માની રહેતો. મને થતું કે વિવિધ પ્રકારની અંગભંગીઓ, આસનો, અલગ અલગ પ્રકારના પ્રાણાયામો, જુદી જુદી જાતના નૃત્યો, મુદ્રાઓ, મંત્રઘોષ વગેરે બધું શ્રી ગુરુશક્તિ જ અંદરથી જ કરાવે છે. માધવાનંદજી, રેવાનંદજી, વિશ્વંભર વગેરેની આધ્યાત્મિક વાતો હવે મને માત્ર સત્ય જ નહીં, પરંતુ સ્વયં અનુભવ સિદ્ધ જેવી લાગે છે. હું સાધનામાં આગળ ને આગળ વધી રહ્યો હતો. સિદ્ધોની કૃપા થતાં જ સાધના આપોઆપ અને સહજ રીતે થવા માંડે છે. મારા પર તો કેટલા બધા સિદ્ધોની કૃપા હતી, પછી તો પૂછવાનું જ શું હોય? બધા સિદ્ધોએ મારામાં અનુગ્રહ રૂપે સ્વયં પ્રવેશ કર્યો હતો. વિશ્વંભર, માધવાનંદજી, પૂરણપુરી બાપુ તથા સિદ્ધલોકના અનેક સિદ્ધોએ પોતાની પારમેશ્વરી અનુગ્રહિકા શક્તિનો મારા અંતરમાં પ્રવિષ્ટ કરાવી દીધી છે. શક્તિનો આમ પ્રવેશ કરવો એ જ શક્તિપાત દીક્ષા છે, ક્રિયાયોગ છે, ગુરુકૃપા છે. આથી હવે મને લાગવા માંડ્યું કે રુદ્ર શક્તિનો હવે મારામાં આવિર્ભાવ થઈ ચૂક્યો છે. મેં રેવાનંદજીની દેખરેખ નીચે સાધના સ્થાન પર ધ્યાન યોગનો પ્રારંભ કર્યો તો થોડા જ દિવસોમાં મને અનુભવ થવા લાગ્યો કે હું જ સાક્ષાત રુદ્ર છું. મેં રેવાનંદજીને આ વાત કરી તો તેમણે એટલું જ કહ્યું, ચૂપચાપ શાંતિથી સાધના ચાલુ રાખો, તમે સાચા રસ્તે છો અને કાર્યકારણ બધું સ્વયં સમજાતું રહેશે. સિદ્ધોની કૃપાથી મને સાધનાની અનુભૂતિ ઝડપથી થવા લાગી. સાધના દરમિયાન મને અનુભવ થયો કે મારી અંતરંગ ક્રિયાશક્તિ દાખલ થયા બાદ પહેલાં તો મને જડતા, નિંદ્રા, આળસ વગેરે થવા લાગેલા. ઘણી વખત મને ધ્યાનમાં ગાઢ નિંદ્રાનો અનુભવ થતો. મેં આ બાબત રેવાનંદજીને કહેલી તો જવાબમાં તેઓ બોલ્યા, તમારે આવી બાબતોથી શંકામાં પડવું નહીં, એ તો સાધના બરાબર થઈ રહી છે તેનું સૂચક છે. રેવાનંદજીએ મારા માટે જે નિશ્ચિત સાધના સ્થળ બનાવેલું તે ચોક્કસ જગ્યાએ જ હું સાધના કરતો હતો. સાધના સ્થળે ચીતીના કિરણો એકત્ર થયેલા હોય છે. આથી ઉત્તરોત્તર ધ્યાન લાગવા માંડેલું. જાગૃત થયેલી કુંડલીની મહાશક્તિ તેમજ પંચપ્રાણની મદદથી 72,000 નાડીઓમાંથી પસાર થઈને મારા સર્વાંગમાં વ્યાપી રહી અને એ સાથે એ શક્તિ શરીરની સપ્ત ધાતુઓ તથા રસ રક્તના બિંદુએ બિંદુમાં વ્યાપી જઈને મારા શરીરને શુદ્ધ, સુગઠિત અને સુંદર તેજસ્વી ક્રાંતિયુક્ત બનાવતી હતી.
કોઈ અદ્ભુત શક્તિ જ્યારે મારામાં પોતાનામાં ઐશ્વર્ય, ઉલ્લાસ અને આનંદમય સ્ફુરણો દ્વારા આશ્ચર્યજનક રીતે સ્ફુરિત થવા લાગી હતી. એકાંતમાં હું ક્યારેક ગાવા લાગતો, ક્યારેક રડતો, તો ક્યારેક ચેકડેમ પર જઈ આનંદથી બાળકની જેમ બૂમો પાડતો. હવે હું સ્વતઃ વિવિધ પ્રકારના આસનો તથા મુદ્રાઓ આપમેળે થઈ હોય તેમ કરવા લાગ્યો. વળી ધ્યાનમાં જાત જાતના પ્રાણાયામ પણ સ્વતઃ થવા લાગ્યા. હવે સારાએ વિશ્વની સાધારણ કે અણગમતી વસ્તુઓ પણ મને અતિ સુંદર, અતિ પ્રિય લાગવા માંડી. જાણે નવા વિશ્વમાં મને નવો જન્મ પ્રાપ્ત થયો છે. મારામાં બધા પ્રાણીઓ પ્રત્યે કરુણા ઉભરાવા લાગી અને પછી તો ગાયત્રી મંત્રને ધ્યાનાવસ્થા બાદ પ્રાણ અપાનને એક કરીને જપવા લાગ્યો. પછી વાર ન લાગી, બધી ક્રિયાઓ આપમેળે જ થવા લાગી. સાધના સ્વતઃ થવા લાગી. અગમ્ય હતું કે કેવળ નામ જપથી ગમ્ય બની ગયું, પણ અગોચર દ્રશ્ય અદ્રશ્ય નામના મહિમા માત્રથી સહજમાં ગોચર બનવા લાગ્યું. હવે મારા ખરા અર્થમાં હું ધ્યાન દ્વારા સમર્થ બની ગયો હતો. સાત્વિકતામાં વધારો થતા શુભ ભાવોની સાથે ઈર્ષ્યા, મત્સર તેમજ વિષયાચરણની વૃત્તિ પણ ક્રમશઃ કાબૂમાં આવી ગયેલી. મારા અંતરમાં કલહ ઘટ્યો, પુણ્યમાં વૃદ્ધિ થઈ, પાપની વૃદ્ધિ થતી અટકી ગઈ. પરિણામે હું સંપૂર્ણ રીતે વિષયોમાંથી નિવૃત્ત થઈ ગયો. હવે મને ધ્યાન દરમિયાન ચિત્તીના અંતઃકાર્ય અર્થાત કુંડલીના વિલાસની દિવ્ય અનુભૂતિ થવા લાગી. એક દિવસ હું ધ્યાન કરતો હતો ત્યાં જ મને એવો અનુભવ થયો કે મારા આસનની પાછળની મોટી શિલા પાસેથી મોટો કાળોતરો નીકળ્યો છે અને મારી તરફ આંટો મારી મારા જમણા હાથની વચલી આંગળી પર ડંખ માર્યો. મારું ધ્યાન તૂટી ગયું. મને રેવાનંદજી પાસે દોડી જવાનું મન થયું, પરંતુ હું જાણતો હતો કે આ બધું બનશે જ. પછી રેવાનંદજી પાસે જઈ ઉતાવળા થવાની જરૂરત ન હતી. મારી આ ઉત્તમ પ્રકારની અનુભૂતિ હતી. ટૂંકા ગાળામાં જ મેં ખૂબ લાંબો પંથ કાપી નાખ્યો હતો. જમણા હાથની મધ્યમાં અંગુલીને સર્પદંશ થવો એ સિદ્ધ યોગની દ્રષ્ટિએ મોક્ષ પ્રાપ્તિની નિશાની છે. એક દિવસ ધ્યાનમાં મને તંદ્રા લાગી ગઈ, જેમાં એક મહાત્મા પ્રગટ થયા. તેમણે મારી છાતી પર હાથ પ્રસાર્યો અને મારા મસ્તક પર જમણો પગ મૂક્યો. તુરંત જ હું એ મહાપુરુષને ઓળખી ગયો. તે સ્વયં રામકૃષ્ણ પરમહંસ હતા. હું ધ્યાનમાં નિમગ્ન હતો ત્યાં મને વિચિત્ર અનુભવ થવા લાગ્યો. અનેક અવાજો અને શબ્દો મારા કાનમાં સંભળાવા લાગ્યા. દૂર રસ્તા પર જતા તથા ઝડપથી વાહનોમાં સવાર થઈને જઈ રહેલા લોકોની અરસપરસ થતી વાતો હું સ્પષ્ટતાથી સાંભળી શકતો હતો. તો દાન બાપુ અને રેવાનંદજી વાતચીત કરી રહ્યા હતા તે પણ હું સ્પષ્ટતાથી સાંભળી શકતો હતો. મેં આ અવાજો તરફ દુર્લક્ષ કરી ધ્યાનમાં ચિત્તને કેન્દ્રિત કરવા પ્રયત્ન કર્યા, પરંતુ નિષ્ફળ.
હું અકળાઈ ઉઠ્યો. થોડી વાર બેસી રહ્યો ત્યાં જ સામે કાંઠેથી મેં રેવાનંદજીને આવતા જોયા. તેઓ ખૂબ દૂર હતા, ત્યાં જ મને તેનો સ્પષ્ટ અવાજ સંભળાયો. ચિંતા કરવાની જરૂર નથી, તમને દૂર શ્રવણની sidhdhi પ્રાપ્ત થઈ રહી છે, તેની આ નિશાની છે. પછી ઉમેરતા બોલ્યા, જ્યારે આવું થાય ત્યારે થોડો સમય ધ્યાન બંધ કરી આંખો ખુલ્લી રાખી મંત્ર જાપ કરવા. પછી નજીક આવીને બોલ્યા, ધૈર્યપૂર્ણ સાધના ચાલુ રાખો, આવું તો ઘણું થતું રહેશે. ને પીઠ ફેરવી શિવાનંદ સરસ્વતીજીની સમાધિ તરફ ચાલતા થયા. પરંતુ સાધનાના બધા દિવસો માત્ર ઉલ્લાસપૂર્ણ ન હતા. એક દિવસ સવારથી જ મારી દશા વિચિત્ર બની ગઈ. બેચેની સાથે મારે અંગે અંગ સોય ભોકાવા લાગી. મારી આનંદમય નગરી જાણે ખેદાન મેદાન થઈ ગઈ. રાત્રે મેં કેટલાય દુઃસ્વપ્નો જોયા. સમુદ્રની રેલમછેલ, પૂર હોનારત એવા દ્રશ્યો મેં જોયા હતા. હું બેચેન થઈ ગયો હતો. મસ્તીની જગ્યાએ ચિંતા, તર્ક વિતર્કમાં દિવસ પસાર થયો. માથામાં ગરમી વધવાથી ક્રોધ, ભય અને ચિંતાએ તોફાન ભયંકર મચાવ્યું. દાન બાપુ સમયે સમયે મને ભોજન કરાવીને જતા, પરંતુ ઘણા દિવસ સુધી ભોજન ગળે ન ઉતરતું. મનની ચંચળતા વધી ગઈ. મને કહેતા શરમ આવે છે કે મારું મન ખૂબ જ અપવિત્ર અને ગંદી ભાવનાઓથી ભરાઈ ગયું. ખરેખર આ રીતે અનુચિત દ્વેષ ચિંતન, પાપ ચિંતન કરતા કરતા મારો ઘણો સમય પસાર થઈ જતો. દાન બાપુ ગરમ ચા લઈને આવતા તે મૌન બનીને પી જતો. પછી સાધના સ્થળની આસપાસ ચક્કર લગાવવા માંડતો, પરંતુ અસંતોષે મારો પીછો ન છોડ્યો. મેં રેવાનંદજીને આ મુશ્કેલી જણાવી તો તેમણે કહેલું, ઘણીવાર દુર્ભાગ્ય, દરિદ્રતા, ક્ષુદ્રતા, બેચેની, ક્ષોભ, મૂઢતા વગેરે આપણા જ ભાગ્યના ચાકર હોય છે. તે સાધના સમયે પણ આપણા સ્વાગત માટે તૈયાર જ હોય છે. આમાં ચિંતા કરવાની જરૂર નથી. તેને ચાકર સમજીને દૂર થવાની આશા અને આજ્ઞા આપી દેવાની. અને તે પછી મારી બધી તકલીફો દૂર થઈ ગઈ. પરંતુ હું જેવો સાધના સ્થળ પર જઈ આસન પર ગયો કે તુરંત જ મારી અંદર અત્યંત વિકારપૂર્ણ અપાર વેદના, અંગની કેટલીક ચેષ્ટાઓ અને ભ્રાંતિ વધતી ગઈ. સૂર્યાસ્ત થયો. દાન બાપુએ આવીને દીપક પેટાવ્યો, અગરબત્તી સળગાવી, આરતી કરી અને ધૂપ ફેરવીને બોલ્યા, મંદિરમાં આરતી કરવાની છે. તમારો આજનો સમય પૂર્ણ થયો છે. આરતી માટે મારી સાથે ચાલો. હું દાન બાપુ સાથે આરતી કરી થોડું દૂધપાન કરીને કમરામાં આવ્યો. રેવાનંદજી હાજર ન હતા. મેં શ્રી ગુરુનું સ્મરણ કરી પથારીમાં બેસી માનસિક જપ શરૂ કર્યા. ત્યાં થોડી જ વારમાં મારા પ્રાણમાં વિકાર શરૂ થયો. ક્યારેક પેટનો ભાગ ફૂલી જતો, પછી હું જોરથી શ્વાસ બહાર કાઢતો, વારંવાર શ્વાસ અંદર જઈને અટકતો. ચિંતાતુર મન અને ભ્રમિત ચિત્ત સાથે બહાર નીકળી હું નદી કાંઠે આવ્યો. રાતના 10 વાગ્યા હતા. ચંદ્રનો પ્રકાશ મને અંધકાર જેવો જણાતો હતો. દૂર દૂરથી વિચિત્ર કોલાહલ સંભળાઈ રહ્યો હતો. મન સાવ ડરપોક બની ગયું હતું. મેં સરયુદાસ માધવાનંદજી તથા રેવાનંદજીનું સ્મરણ કર્યું. દાન બાપુને બૂમ પાડી મેં બોલાવ્યા તો અંતરમાંથી જાણે અવાજ ઉઠતો હોય તેમ કોઈ બોલતું સંભળાયું.
સાધના દરમિયાન તો આવું બધું થશે જ. તમે ભૂલી ગયા? ડર્યા વગર બધું સહન કરીને પણ આગળ વધો. તમારામાં મહામાયા કુંડલીની જાગૃત થઈ રહી છે અને તે સાથે હું જાગૃત બની ગયો. આવા બધા અનુભવો થશે તે રેવાનંદજી આપેલ ગ્રંથમાં વાંચ્યું હતું અને તે મુજબ જ બધું થઈ રહ્યું હતું. સાધના દરમિયાન મને અનેક અનુભવો થયા. એ બધા અનુભવોનું વર્ણન કરવું મને અત્યારે જરૂરી નથી લાગતું, પરંતુ પિતૃલોકનો અનુભવ કહેવો મને જરૂરી લાગે છે, કારણ કે તેને મનુષ્યના જીવન સાથે સંબંધ છે. સ્વર્ગ અને સિદ્ધલોકની વચ્ચે આવેલા પિતૃલોકના દર્શન મેં સાધના દરમિયાન એક દિવસ કરેલા. અન્ય લોકમાં બધા ભોગો ત્યાં રહેનારા બધા માટે સમાન છે તેવું પિતૃલોકમાં નથી. પૃથ્વીલોકમાં ધનવાન, મધ્યમ વર્ગ, ગરીબ, પુણ્યવાન વગેરે જાતની મનુષ્યની કક્ષામાં જેવો ફરક છે તેવો જ તફાવત પિતૃલોકમાં પણ છે. તેમ છતાં પૃથ્વી કરતાં સુખની માત્રા અહીં અધિક છે. અહીં મૃત્યુ પામેલા ઘણા પરિચિત વૃદ્ધો મને જોવા મળ્યા. અત્યંત ન્યારા આ લોકમાં આપણે તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન જે કરીએ છીએ તેનો સૂક્ષ્મ ભાવ પિતૃલોકમાં સ્વજનોને પહોંચે જ છે, તેમાં કોઈ શંકા નથી. આવા પિતૃઓ આપણે દઈએ તે જ ખાય છે, આપણા દાન પુણ્ય ગ્રહણ કરે છે. મંત્રવાહક ચિતિશક્તિ મંત્ર દ્વારા એને અહીંથી ત્યાં સુધી લઈ જાય છે. જેટલો મૃત્યુલોક સત્ય છે એટલો જ પિતૃલોક પણ સત્ય છે. પિતૃલોકમાં હું વિહરી રહ્યો હતો અને જુદી જુદી કક્ષાના પિતૃની રહેણી કરણી, સુખ દુઃખ, ભાવ અભાવનું નિરીક્ષણ કરતો આગળ વધી રહ્યો હતો. ત્યાં જ મારું ધ્યાન એક બેહાલ અને સામાન્ય આવાસ પર પડી, જ્યાં બે કંગાલ, દુર્બલ અને અતિ કરુણ ચહેરાવાળા વૃદ્ધ દંપતી મારી નજર પડી અને હું ચમકી ગયો. મને પ્રાપ્ત થયેલા યોગ બળ દ્વારા હું જાણી શક્યો કે તે સ્વરૂપાનંદના માતા પિતા છે. હું તેઓની પાસે જઈ તેઓના કરુણાસભર ચહેરાઓને જોઈને ગ્લાની અનુભવી રહ્યો હતો, કારણ કે હું જાણતો હતો વાતચીત કરવાની જરૂર ન હતી. તેઓ પણ મારી સાથે વાતચીત કરવા સમર્થ ન હતા. હું જાણતો હતો કે તેઓ મૃત્યુ પછી આજ દિન સુધી પોતાના પરિવારના જનો તરફથી પિંડદાન, શ્રાદ્ધદાન વગેરે કશું જ પ્રાપ્ત થયું નથી, જે તેમનો ખોરાક છે, જેના અભાવને કારણે તેમની આ હાલત છે, જે હું તત્કાળ સમજી ગયો. આ માટે જ સ્વરૂપાનંદને માતા પિતા તરફનું ઋણ ચૂકવવાનું નિતાંત આવશ્યક છે, તો જ તેમનો મોક્ષ સંભવી શકે, નહીં તો આ જ ઋણ ચૂકવવા તેને પુનઃ દેહ ધારણ કરવો પડે. સ્વરૂપાનંદના માતા પિતાની આવી દયનીય દશા જોઈ મને ઘણું દુઃખ થયું, પરંતુ એ વખતે હું કશું જ કરી શકવા સમર્થ ન હતો. મેં મનોમન તેમને આશ્વાસનરૂપ સંદેશો આપતા કહ્યું કે હવે ટૂંક સમયમાં જ તમારા દુઃખનું નિવારણ થઈ જવાનું છે, વધુ સમય રાહ નહીં જોવી પડે. ને તે સાથે જ બંને મૌક દ્રષ્ટિ દ્વારા મારા તરફ નોંધી. હું તેઓના ચહેરા પર સંતોષ અને આનંદ જોઈ શક્યો. મને ખાતરી થઈ ગઈ કે મારો મૌન સંદેશો તેમને મળી ચૂક્યો છે. પરંતુ સ્વરૂપાનંદના નાના ભાઈને મેં ત્યાં જોયો નહીં. તેનો મને ખ્યાલ આવી ગયો કે તેનો આત્મા હજુ પ્રેત રૂપે ધરતી પર ભટકી રહ્યો છે. સાથે સાથે તેનો ઉદ્ધાર કરવાનો પણ મેં સંકલ્પ કરી લીધો અને હું આગળ વધી ગયો.
મારા માટે આવી અનુભૂતિઓ સહજ બની ગઈ. હું પરબ્રહ્મની પ્રાર્થના કરતો. પ્રાર્થના દરમિયાન એક દિવસ ધ્યાન શરૂ થતાં જ ઝગમગાટ કરતી જ્યોત પ્રગટ થઈ. સહસ્ત્રારમાં મેઘનાદ સંભળાવા લાગ્યો. એક મહાતેજસ્વી નીલ બિંદુ મારી નજીક આવતા જ મોટું થવા લાગ્યું. પછી તે જ તેજસ્વી બિંદુ મારી સામે અંડાકૃતિ થઈને મનુષ્યના આકારમાં ફેરવાતું ગયું. પછી એ અંડાકારે સંપૂર્ણ મનુષ્યનો આકાર ધારણ કરી લીધો. ક્ષણવાર હું મારી જાતને પણ ભૂલી ગયો. એ વખતે થોડીવાર સુધી તો મને કશું જ જ્ઞાન ન હતું, છતાં મારી ધ્યાનની સ્થિતિ તો અકબંધ જ રહી. ધીમે ધીમે એનું આંજી નાખે તેવું તેજ ઓસરતા મેં જોયું તો એવા જ રંગના કોઈ મહાપુરુષ ત્યાં ઊભા હતા. તેનું શરીર સપ્ત ધાતુઓનું બનેલું ન હતું. અત્યંત ચિન્મય કિરણપુંજનું શરીર તેઓ ધરાવતા હતા. હું સાનંદ આશ્ચર્યથી તેમને એકી ટશે જોઈ રહ્યો. તેઓ મારી સમક્ષ આવી આશીર્વાદ આપતા હોય તેમ હાથ ઊંચો કરીને બોલ્યા, વત્સ, બોલ, તું શું ઈચ્છે છે? પરંતુ દર્શનમાં મગ્ન મને તેનું રૂપ અનેકવિધ લાગતા મેં કહ્યું, પ્રભુ, હું શું કહું? હું તો આપના સ્વરૂપને સમજી પણ શકતો નથી. મારા પર કૃપા કરો. પછી મારી વધુ નજીક આવી ચોતરફ હાથ ફેરવતા અત્યંત પ્રેમાપૂર્વક બોલ્યા, મારું સ્વરૂપ જે તને બધી બાજુથી દેખાય છે, હું ચોતરફથી બધું જોઈ શકું છું. મને આંખોથી દેખાય છે, મારે સર્વત્ર ચક્ષુઓ છે. હું નાકથી પણ જોઈ શકું છું, પગથી પણ જોઈ શકું છું. મારે સર્વત્ર જીહવા છે. હું બધા જ અંગોથી જોઈ શકું છું. મારે સર્વત્ર કાન હોવાથી હું બધા જ પ્રાણીઓ પદાર્થો વડે પણ સાંભળી શકું છું. મસ્તક અને પગ વગર હું ચાલી શકું છું. મારે કોઈ પણ ક્રિયા કરવા માટે અવયવોની જરૂર નથી. હું દૂર દૂર હોવા છતાં બધાની પાસે છું. પ્રાણી માત્રના દેહોમાં દેહ થઈને રહેવા છતાં બધા દેહોથી હું ભિન્ન છું. પછી એ મહાપુરુષ મારી સામે સ્થિર બનીને મધુર સ્મિત કરતા પ્રશ્નાર્થ દ્રષ્ટિએ જોઈ રહ્યા. મને ખાતરી થઈ કે દિવ્ય પુરુષ અન્ય કોઈ નહીં, પરંતુ શ્રી ભગવદ્ ગીતાનું જ અર્જુન સમક્ષ ગાન કરનારા પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ જ છે. મેં ગદગદ કંઠે કહ્યું, પ્રભુ, મને ખબર નથી કે મારી શી ઈચ્છા છે. હું ઈચ્છાઓ વગરનો છું, માટે મારા પર કૃપા કરી આપ બધું કહો મને. જવાબમાં મધુર હાસ્ય સાથે તેઓ બોલ્યા, તારી બધી જ ઈચ્છાઓ હું જાણું છું. મેં નક્કી કરેલ કાર્ય સિદ્ધ થાય તે માટે હું તને મારી પોતાની સંકલ્પ શક્તિ આપું છું. આથી તું જે સંકલ્પ કરીશ તે પ્રમાણે તું ઈચ્છિત કરી શકીશ, પરંતુ તારો સંકલ્પ અંગત સ્વાર્થ માટે નહીં, પરમાર્થ માટેનો જ હોવો જોઈએ, તો જ તે પૂર્ણ થશે. તારી આ sidhdhi તારે ગુપ્ત રાખવી. આટલું કહેતાની સાથે જાણે હજારો સૂર્યનો પ્રકાશ પથરાઈ ગયો. મારી આંખો અંજાઈ ગઈ. મેં આંખો ખોલીને જોયું તો ધીમે ધીમે પ્રકાશ ઓછો થતો ગયો.
ઓછા પ્રકાશમાં મને ખ્યાલ આવ્યો કે ત્યાં કોઈ ન હતું. મને લાગ્યું કે મેં આ અનુભવ તંદ્રાવસ્થામાં માણ્યો છે. હું તો આંખો મીચીને ધ્યાનમાં જ બેઠો છું. આ બધું મેં દ્રષ્ટાભાવથી જાણ્યું. હું એ અનુભવની અસરમાં હતો ત્યાં જ તંદ્રાભાવ સાથે મારું ધ્યાન તૂટી ગયું. મારી આંખો ખુલી ગઈ ને તે સાથે જ મેં મારી સામે ભેખડની નીચે રેવાનંદજીને મારી સામે એકી ટશે જોતા ઊભેલા. તત્ક્ષણ હસીને તેઓ બોલ્યા, અભિનંદન, તમને સંકલ્પ sidhdhi મળી ચૂકી છે. હવે તમે સંકલ્પ માત્રથી જ સ્વરૂપાનંદના દેહમાં તમારા આત્માને નિરૂપિત કરી શકશો. આજથી તમારી સાધના પૂર્ણ થાય છે. તમે ધ્યાનાવસ્થામાં પરબ્રહ્મના દર્શન પામી વરદાન મેળવી ચૂક્યા છો. સાંભળીને હું સ્તબ્ધ રહી ગયો. હું સમજેલો કે ધ્યાન દરમિયાન મને આવા તો ઘણા અનુભવો થયેલા, તેવો જ આ કદાચ અનુભવ હશે. પરંતુ રેવાનંદજી તરફથી મળેલ પુષ્ટિ મને તેની સત્યતા વિશે શ્રદ્ધા બેસી ગઈ. આથી આત્માની ફેરબદલી કેવી રીતે થઈ શકશે તે અંગે મારી જે દહેશત હતી તે ટળી જતા મને ખૂબ આનંદ થયો અને એ અંતરના ઊંડાણમાંથી ઉઠેલા આનંદના અતિરેકથી હું હર્ષમાં આવી રેવાનંદજીને ભેટી પડ્યો. તે પણ હર્ષથી પુલકિત થઈને મારો વાંસો પસરાવી હાથ પકડી મને જગ્યા તરફ દોરતા બોલ્યા, તમારી અંદર પૂર્વજન્મના પરિપાક રૂપી બધી સિદ્ધિઓ પડેલી જ હતી, માત્ર તેને પ્રદીપ્ત કરવાની જરૂર હતી. ટૂંકી સાધના દ્વારા જ તમને ઘણી સફળતા મળી શકી છે, પરંતુ આ બધી સિદ્ધિઓ તમારે અમુક સમય સુધી ગોપિત રાખવાની છે. તમારી હજુ ગૃહસ્થાશ્રમની ફરજો પૂર્ણ કરવાની છે. જો કે સિદ્ધિઓ ઉપયોગી છે, છતાં તેનું આકર્ષણ અનિષ્ટ પતન માટે કારણરૂપ બની શકે છે. અમે નદી ઓળંગી ઢોળાવ ચડી રહ્યા હતા ત્યાં જ ગૌશાળામાંથી નીકળી દાન બાપુ સામે મળ્યા. હસીને બોલ્યા, વાહ, સરસ નારાયણ, સાધના સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ અને તેની ખુશીમાં આજે તમને ચૂરમાના લાડુ જમાડવાના છે. ભોજનનો સમય થઈ ગયો છે, તો સાધના પછીનું અવભૃત સ્નાન કરીને રસોઈ ઘરમાં આવો, હું તૈયારી કરી રાખું છું. કહી હસીને મારો હાથ હલાવ્યો અને ચાલતા થયા. દાન બાપુએ 7 કુવા અને નદીઓનું જલ મંગાવેલું, તેનાથી મેં સ્નાન કર્યું. બાદમાં દર્શનાર્થે મંદિરમાં પ્રવેશ કરતા જ મને ધ્યાન લાગવા માંડેલું. હવે ધ્યાન એ મારી સ્વાભાવિક અવસ્થા બની ચૂકી હતી. મારો આત્મા જાણે સર્વવ્યાપી બની ગયો હતો. કશું જ અગોચર રહ્યું ન હતું. મૂર્તિ સાથે એકાગ્રતા સધાઈ જતા મૂર્તિ વિરાટમાં ફેરવાઈ ગઈ અને હું જાણે તેમાં ઓગળી ગયો. છતાં મારો તેમાં દ્રષ્ટાભાવ તો હતો જ. ઘંટારવનો અવાજ સાંભળતા હું ગર્ભદ્વારમાંથી બહાર આવ્યો તો સામે જ શાસ્ત્રીજી હસતા મુખે ઊભા હતા. મેં સ્મિત કરી તેમને નમસ્કાર કર્યા તો તે નજીક આવીને નીચા નમી મને પ્રણામ કરવા લાગ્યા. મેં તેમના બંને હાથ પકડી લીધા. તેમનું આવું પરિવર્તન અર્થાત મારી પ્રત્યેનું વર્તન જોઈ મને આનંદ થયો ને પ્રેમના આવેગથી મેં તેમને ગળે લગાવ્યા. ત્યાં જ જગ્યાના સેવકો અને ભક્તો આવી લાગ્યા. બધાએ મારા ચરણ સ્પર્શ કર્યા. મને લાગ્યું કે હવે બધામાં મને વંદનીય ગણીને પૂજ્ય ભાવ દર્શાવી રહ્યા છે. મને નવાઈ તો લાગી કે એ જ વખતે રેવાનંદજી તથા દાન બાપુએ પણ મને એ જ પ્રમાણે વંદન કર્યા. મેં પણ બંનેને સામે પ્રણામ કર્યા તો રેવાનંદજી બોલ્યા, હવે તમે સાધના બાદ પૂર્ણ બની ચૂક્યા છો. સ્વરૂપાનંદના કાર્યની પરિપૂર્ણતા સુધી તમે સિદ્ધ yogi જ હશો. ગૃહસ્થાશ્રમમાં પ્રવેશતા જ એ sidhdhi તમારા માટે ગોપિત બની જશે. સમય આવે એ બધી સિદ્ધિઓ પુનઃ જાગૃત થશે અને તમે જીવન મુક્ત બની જશો. રેવાનંદજીએ માધવાનંદજીના ધૂણા પાસેની બેઠક પર મને બેસાડતા કહ્યું, હવે તમે સિદ્ધ આસન પર બેસવા સક્ષમ અને લાયક બની ગયા છો. પછી હસીને મારી સામે બેઠક લેતા બોલ્યા, આવતીકાલે પ્રભાતમાં જ પૂરણપુરીજી આવી જશે અને સ્વરૂપાનંદની જગ્યા પર આપણે બધા જશું. બાદમાં આત્માઓના વિનિમય પછી આવતીકાલે જ તમે સ્વરૂપાનંદના દેહમાં તમારા આત્માનો સહયોગ કરીને સ્વરૂપાનંદ સ્વરૂપે તેમની બધી જ સ્મૃતિઓ સાથે હરિદ્વાર તરફ પૂરણપુરીજી સાથે ટ્રેન દ્વારા રવાના થશો. સાંભળીને મારે પ્રત્યુત્તર આપવાનો તો હતો નહીં. આજ જવાનું થાય કે કાલે અથવા અત્યારે જ જવાનું થાય, મારા માટે હવે કોઈ ફરક પડતો ન હતો. હવે હું માત્ર વર્તમાનની ક્ષણોને જ દ્રષ્ટાના રૂપમાં જોતો હતો. મેં માત્ર મૂક સંમતિ દર્શાવી. ત્યાં જ દાન બાપુ આવ્યા અને બોલ્યા, ચાલો, રાત્રિ ભોજન તૈયાર છે. પછી હસીને બોલ્યા, નારાયણને ભાવતું અર્થાત બ્રાહ્મણોને પ્રિય મિષ્ટાન બનાવ્યું છે. કહીને દાન બાપુએ હસીને મારા તરફ દ્રષ્ટિ કરી અને ચાલતા થયા. અમે પણ તેને સાથ આપતા રસોઈ ઘર તરફ પગ ઉપાડ્યા.